આમોદ નગરમાં રવિવારના દિવસે આવશ્યક પાણી વિતરણ તેમજ સ્ટ્રીટ લાઇટ સેવા બંધ. પાલિકા શાસકોના અણઘડ વહીવટને કારણે નગરજનોને હાલાકી. આજ રોજ રવિવારના દિવસે આમોદ નગરપાલિકા વિસ્તારમાં પાણીનું વિતરણ તથા સ્ટ્રીટ લાઇટ બંધ રહેતા નગરજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર વોટર વર્ક્સ તેમજ લાઇટમેનનો રવિવારનો પગાર આમોદ પાલિકા દ્વારા નહીં ચૂકવાતા કર્મચારીઓએ પાણી વિતરણ તથા લાઇટની સેવા બંધ કરી દીધી હતી. વોટર વર્ક્સના કર્મચારીએ જણાવ્યું હતું કે અમારે રજા હોય કે ના હોય, પરંતુ આવશ્યક વસ્તુ હોવાથી પાણીનું વિતરણ ફરજિયાત કરવું પડતું હોય છે અને જે માટે અમે નગરપાલિકા પાસે મહેનતાણાની વારંવાર લેખિત માંગ કરી હતી, પરંતુ નગરપાલિકા દ્વારા અમને કોઈ સંતોષકારક જવાબ આપતી નથી અને અમોને રવિવારનો પગાર નહીં મળતો હોવાથી અમે વોટરવર્ક્સ કર્મચારીઓએ પાણીનું વિતરણ બંધ રાખેલ છે, તેમજ લાઇટમેને પણ સ્ટ્રીટ લાઇટની સેવા બંધ રાખી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા શાસકોના અણઘડ વહીવટને કારણે કર્મચારીઓ દ્વારા પોતાનો પગાર માંગણીઓને લઈને વારંવાર નગરજનોને બાનમાં રહી રહ્યા છે, જેથી પાલિકા શાસકો પોતાનો વહીવટ સુધારે તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે. VMP news, think positive.